જે લોકોની ઊંઘ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે પેશાબ જવાને કારણે ખુલે છે, તેમના માટે આ રહસ્ય જાણીને તમે ચોંકી જશો. નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. પ્રિય ભક્તો, શું તમારી ઊંઘ પણ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ખુલે છે? શું તમારે પણ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે પેશાબ જવું પડે છે? તો સાવધાન થઈ જાઓ, આ કોઈ સામાન્ય બાબત નથી. પૂજ્ય મહારાજજી દ્વારા જણાવવામાં આવેલું આ રહસ્ય તમારી ઊંઘ ઉડાડી દેશે. આખરે આ બ્રહ્માંડ તમને શું કહેવા માગે છે? આખરે આ કયું રહસ્ય છે? કયા દેવતા તમને સંકેત આપી રહ્યા છે? શું આ મહાવિનાશનો સંકેત છે કે પછી કોઈ સારા સમાચારનો સંકેત છે કે કોઈ મોટી આફત આવવાનો સંકેત છે? આ બધી માહિતી આ વિડીયોમાં અમે તમને જણાવીશું, પ્રિય ભક્તો. પરંતુ તે પહેલાં તમને એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી પૂરો જુઓ, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. અને આ વિડીયોને અન્ય લોકો સાથે શેર કરી દેજો, જેથી બીજા લોકોનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી તમને સૌથી જલ્દી મળી શકે. અને હા ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું પણ ભૂલશો નહીં. મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. તો ચાલો પ્રિય ભક્તો, વિડીયો શરૂ કરીએ. ભક્તો, સવારે 3થી 5 વાગ્યાની વચ્ચેનો આ સમય કોઈ સામાન્ય સમય નથી હોતો. આ સમયના અંતરાલમાં બ્રહ્માંડમાં અનેક શક્તિઓ, જેમ કે દેવી દેવતા, ભૂત પ્રેત, આત્માઓ, આ બધા સક્રિય હોય છે. અને આ બધા મનુષ્યો એટલે કે આપણી પાસેથી પણ સંકેત સાધવા માગે છે. જ્યારે આપણે આપણા જીવનમાં કેટલીક ભૂલો કરીએ છીએ ત્યારે ભગવાન આપણને સંકેત આપે છે અને આપણને એ જણાવવા માગે છે કે આપણે જે ભૂલો જીવનમાં કરી રહ્યા છીએ તે હવે આવનારા સમયમાં ન કરીએ. ઉપરાંત જો આપણે કંઈક સારું કરી રહ્યા હોઈએ તો ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે, દેવતાઓ આપણાથી પ્રસન્ન થાય છે, આપણા પૂર્વજો, આપણા કુળદેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. તો ભક્તો, તેઓ પણ આપણને સંકેત આપે છે, જેમાં અનેક પ્રકારના સંકેત હોય છે. ક્યારેક આપણી રાત્રે ઊંઘ ખુલી જાય છે તો ક્યારેક આપણને સપનામાં કેટલાક સંકેત મળે છે. જો તમારી ઊંઘ પણ રાત્રે 3થી 5 વાગ્યાની વચ્ચે ખુલી રહી છે તો મિત્રો, ભગવાન હોય કે ભૂત પ્રેત, આત્મા હોય કે તમારા પૂર્વજો, તેઓ તમને કંઈક સંકેત આપવા માંગે છે.
જો તમારી ઊંઘ રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ખુલે છે તો તમારે સાવધાન થઈ જવું જોઈએ. રાત્રે 1થી 2 વાગ્યા સુધીનો સમય ભૂત, પ્રેત અને પિશાચનો સમય હોય છે. જી હા ભક્તો, આ સમયના અંતરાલમાં આપણી પૃથ્વી પર પણ આ બધી નકારાત્મક શક્તિઓ ફરતી રહે છે. અને જો તમારી ઊંઘ રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ખુલી રહી છે તો તમારા ઘરમાં કોઈ પ્રેત આત્માનો સાયો હોઈ શકે છે કે પછી કોઈ ભૂત પ્રેત તમને સતાવી રહ્યું છે અથવા તમને કંઈક કહેવા માંગે છે. તો આવી સ્થિતિમાં તમારે સાવધાન થઈ જવું જોઈએ.
આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી આફત આવી શકે છે. તમારા ઘર પરિવારમાં ઘણી મોટી મુશ્કેલીઓ આવી શકે છે. તમારા ઘરના બાળકો પર ખતરો મંડરાઈ શકે છે. તમારા બધા કામ બગડી શકે છે. જો તમારી ઊંઘ આ સમયના અંતરાલમાં ખુલી રહી છે, તો તમારે ખૂબ જ સાવધાન રહેવું પડશે. કેટલાક ખાસ ઉપાયો તમારે કરવા પડશે. આ કોઈ સામાન્ય બાબત નથી કે રાત્રે આ સમયના અંતરાલમાં ઊંઘ ખુલી રહી છે. જ્યારે પણ તમારી ઊંઘ રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ખુલે, ત્યારે તમારે હનુમાનજીનું ધ્યાન કરવું જોઈએ. જી હા પ્રિય ભક્તો, જ્યારે પણ તમારી ઊંઘ આ સમયની વચ્ચે ખુલે તો તમારે હનુમાનજીનું ધ્યાન કરવું અને એક મંત્ર છે તે ધ્યાનથી સાંભળજો. હન હનુમંતે નમઃ. આ મંત્રનો જાપ તમારે કરવો. ભક્તો, જ્યારે પણ તમારી ઊંઘ આ સમયના અંતરાલમાં ખુલી જાય તો આ મંત્રનો જાપ કરો અને પછી ફરીથી સૂઈ જાઓ. આ મંત્રનો જાપ કરવાથી જે ભૂત પ્રેત અને આત્મા તમને સતાવે છે, જે તમારા ઘરમાં આવવા માંગે છે, તમારા શરીરમાં આવવા માંગે છે, તે દૂર થઈ જશે. હનુમાનજી તમારી રક્ષા કરશે. રાત્રે તમારા ઓશિકા નીચે ચાકુ જરૂર રાખીને સૂઈ જજો. હવે આગળની વાત ધ્યાનથી સાંભળો. જો તમારી ઊંઘ રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે ખુલી રહી છે, તો આ પણ એક ખૂબ જ મોટો સંકેત છે. આ પણ એક ખૂબ જ ખતરનાક સંકેત છે. તમારે આ સમયના અંતરાલમાં ખૂબ જ સાવધાન રહેવું જોઈએ. જો તમારી ઊંઘ 2થી 3 વાગ્યાની વચ્ચે ખુલી રહી છે, તો તમારા પૂર્વજો તમને કંઈક સંકેત આપવા માંગે છે. તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. જ્યારે તમારા પૂર્વજો તમારાથી નારાજ હોય, જ્યારે તમારા પૂર્વજો તમારા કારણે કોઈ મુશ્કેલીમાં હોય, ત્યારે તેઓ તમને સંકેત આપે છે કે હવે તમે સુધરી જાઓ. હવે તમે જે ખોટું કરી રહ્યા છો તે ખોટું કામ કરવાનું બંધ કરી દો.
જો રાત્રે આ સમયના અંતરાલમાં તમારી ઊંઘ ખુલી રહી છે તો તમે કોઈ ખોટું કામ કરી રહ્યા છો પ્રિય ભક્તો, જેનાથી તમારા પૂર્વજોને ઘણી મુશ્કેલીઓ થઈ રહી છે, તમારા પૂર્વજોને પીડા થઈ રહી છે, તમારા પૂર્વજોને દુઃખ થઈ રહ્યું છે, તો તમારે ખૂબ જ સાવધાન થઈ જવું જોઈએ. જો તમે આ સંકેતને નહીં સમજો તો તમારા જીવનમાં ખૂબ જ મોટી બરબાદી આવી શકે છે. જ્યારે પૂર્વજો આપણાથી નારાજ થાય છે તો આપણું આખું જીવન બરબાદ થઈ જાય છે. મનુષ્યના જીવનમાંથી સુખ શાંતિ બધું જ છીનવાઈ જાય છે. ધન દોલત તો જાય જ છે, ઉપરાંત તેના સંબંધો પણ તૂટી જાય છે. તેનું શરીર જે સ્વસ્થ હોય છે તે પણ બીમારીથી ઘેરાઈ જાય છે. પરિવારમાં ફૂટ પડે છે, પરિવાર વિખેરાઈ જાય છે, ઘર વેચાઈ જાય છે, દુકાનો વેચાઈ જાય છે, નોકરી છૂટી જાય છે, પત્ની બાળકો છોડીને ચાલ્યા જાય છે, આવી આવી બાબતો થઈ જાય છે. તો જો તમારી ઊંઘ રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે ખુલી રહી છે તો તમારે ખૂબ જ સાવધાન થવું જોઈએ. અને ભક્તો, તમારે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાયો કરવા પડશે. ઉપાય શું છે ધ્યાનથી સાંભળો. તમારે કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવી જોઈએ, ગાય માતાને ચારો ખવડાવવો જોઈએ. અગિયારસ અને અમાસના દિવસે આ ઉપાયો તમે કરવા લાગશો તો તમારો જે રાહુ ભારે છે તે પણ સાચો થઈ જશે. ઉપરાંત જે પૂર્વજોને પીડા થઈ રહી છે તે પીડા પણ દૂર થશે. તમારા પૂર્વજોની મુશ્કેલીઓ દૂર થશે, તમારા પૂર્વજોને મુક્તિ મળશે, તમારા પૂર્વજોને પ્રસન્નતા મળશે અને તમારા જીવનમાં ફરીથી બધું સારું થવા લાગશે. જો તમારી ઊંઘ રાત્રે 3થી 4 વાગ્યાની વચ્ચે ખુલી રહી છે તો તમારે ખૂબ જ સાવધાન રહેવું જોઈએ. આ સમય ખૂબ જ ખતરનાક સમય હોય છે. પ્રિય ભક્તો,
જ્યારે આપણા ઘરના કુળદેવી દેવતા આપણાથી નારાજ થાય છે, જ્યારે આપણા ઘરના દેવતા, આપણી કુળદેવી, આપણા કુળદેવતા, કેટલાક લોકોના સર્પ દેવતા પણ હોય છે, કેટલાક લોકોના નાગ દેવતા પણ હોય છે. આ દેવતાઓ જ્યારે આપણાથી નારાજ થાય છે, જ્યારે આ દેવતાઓ આપણાથી ગુસ્સે થાય છે, ત્યારે તેઓ આપણને સંકેત આપે છે કે તમે કંઈક ખોટું કરી રહ્યા છો, હવે તમે ભૂલો કરવાનું છોડી દો. ઘણા લોકો એવા હોય છે જે પોતાના ઘરના કુળદેવી દેવતાઓને યાદ નથી કરતા. ઘણા લોકો એવા હોય છે જે પોતાના ઘરના કુળદેવી દેવતાઓની પૂજા નથી કરતા, તો પછી કુળદેવતા નારાજ થાય છે અને આવી મુશ્કેલીઓ શરૂ થઈ જાય છે. પ્રિય ભક્તો, જે ઘરના કુળદેવી દેવતા નારાજ થાય છે તે ઘરનું કોઈ પણ ક્યારેય પ્રગતિ નથી કરી શકતું. પરિવાર ક્યારેય પ્રગતિ નથી કરી શકતો. પરિવારમાં ઝઘડા થાય છે, ઘરના બાળકોને બીમારીઓ લાગે છે, બાળકોના લગ્ન નથી થતા, વિવાહમાં મુશ્કેલી આવે છે, સમસ્યાઓ આવે છે. જ્યારે આપણા ઘરના કુળદેવી દેવતાઓની છત્રછાયા નથી હોતી તો આ બધી મુશ્કેલીઓ આવે છે. તો આવી સ્થિતિમાં તમારે સાવધાન થઈ જવું જોઈએ. ભક્તો, જો રાત્રે 3થી 4 વાગ્યાની વચ્ચે ઊંઘ ખુલી રહી છે તો તમારા કુળદેવી દેવતા તમને સંકેત આપી રહ્યા છે કે હવે તમારે સાવધાન થઈ જવું જોઈએ અને હવે તમારે કુળદેવી દેવતાઓની પૂજા અર્ચના શરૂ કરી દેવી જોઈએ. તો 3થી 4 વાગ્યાની વચ્ચે તમારે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તમારે પૂર્ણિમાના દિવસે તમારા ઘરના કુળદેવી દેવતાઓની પૂજા અર્ચના કરવી જોઈએ, તેમને ધૂપ લગાવવો જોઈએ.
રાત્રે 3થી 4 વાગ્યા સુધીનો સમય મેં જણાવી દીધો, પરંતુ જે સવારે 4થી 5 વાગ્યા સુધીનો સમય છે તે ખૂબ જ ખાસ છે. જો તમારી ઊંઘ આ સમયમાં ખુલી રહી છે, ભલે પેશાબ આવવાના ચક્કરમાં હોય કે અચાનક ખુલી રહી હોય, તો પણ તમારે ખુશ થઈ જવું જોઈએ. પ્રિય ભક્તો, ભગવાન તમને સંકેત આપી રહ્યા છે, બ્રહ્માંડના દેવતાઓ તમને સંકેત આપી રહ્યા છે કે તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરવાના છો, તમારો સારો સમય શરૂ થઈ રહ્યો છે. જ્યારે રાત્રે એટલે કે સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે ઊંઘ ખુલે છે, ત્યારે જ્યારે આપણા દેવતા ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે, ભક્તો, બ્રહ્માંડની બધી શક્તિઓ આપણાથી પ્રસન્ન થાય છે, ત્યારે જ આપણી આ ઊંઘ ખુલે છે. તો જ્યારે પણ તમારી ઊંઘ સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે ખુલે તો તે સમયે તમારે દેવોના દેવ મહાદેવનું સ્મરણ કરવું જોઈએ, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ અને પછી ફરીથી સૂઈ જવું જોઈએ. પ્રિય ભક્તો, આ સમય ખૂબ જ પવિત્ર સમય છે, આ બ્રહ્મ મુહૂર્ત છે. ભક્તો, જો આ સમય ઊંઘ ખુલી રહી છે તો તમે ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ છો. તમારો ખૂબ જલ્દી સારો સમય શરૂ થવાનો છે. ભગવાન તમારાથી પ્રસન્ન છે. તમે જે કામો કર્યા છે તેનાથી ભગવાન પ્રસન્ન છે. આ કેટલાક સંકેતો છે જેને સમજવું ખૂબ જ જરૂરી છે. હવે કેટલાક સપનાઓ છે. જી હા ભક્તો, જો સપનામાં પણ ભગવાન સંકેત આપે છે, કેટલાક ભૂત, પ્રેત અને આત્માઓના પણ સંકેત હોય છે, તેને ઓળખવું ખૂબ જ જરૂરી છે. આ સંકેતોને ઓળખીને આપણે આપણા જીવનમાં આવનારા દુઃખોથી બચી શકીએ છીએ. તેથી સપનામાં પણ આપણને કેટલાક સંકેત મળે છે. જો તમને સપનામાં સાપ દેખાય છે તો તમારે ખૂબ જ સાવધાન થઈ જવું જોઈએ. આ કોઈ શુભ સંકેત નથી, આને અશુભ સંકેત માનવામાં આવે છે. જો તમને સપનામાં સાપ દેખાય તો તેનો અર્થ એ છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવી શકે છે.
તો તમારે તમારા ઘરની આસપાસ જો કોઈ સર્પ દેવતાનું મંદિર હોય, નાગ દેવતાનું મંદિર હોય, તો ત્યાં જઈને તમારે નાગદેવતાને એક નારિયેલ અર્પણ કરવું જોઈએ અને થોડું દૂધ પણ ચડાવવું જોઈએ. જો તમને તમારા સપનામાં નાના બાળકો દેખાય છે કે પછી નાની બાળકી દેખાય છે, તો તે ખૂબ જ સારો સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે. જો તમે સપનામાં ક્યાંક છત પરથી પડી રહ્યા છો, પહાડ પરથી પડી રહ્યા છો, તો આ પણ એક સારો સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આપણે સપનામાં ક્યાંક ઊંચાઈથી પડી રહ્યા છીએ, તો આપણે આપણા વાસ્તવિક જીવનમાં ઘણી પ્રગતિ હાંસલ કરીએ છીએ. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ થાય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.